બાયડ ખાતે યુનિટી માર્ચ યોજાઈ. બાયડ વિધાનસભાની સરદાર પટેલ એકસો પચાસ યુનિટી માર્ચ યોજાઈ. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સાંસદ સ્વપ્નાબેન અને ધારાસભ્ય ધવલસિંહની ઉપસ્થિતિમાં યુનિટી માર્ચ યોજાઈ. અમરગઢથી એપીએમસી બાયડ સુધી દસ કિલોમીટરની યુનિટી માર્ચ યોજાઈ. સરદાર એકતા યાત્રા જય સરદારના જયઘોષથી ગુંજી ઉઠી હતી. યુનિટી માર્ચમાં સરદાર પટેલના વિચારોને પ્રદર્શિત કરતા વિવિધ પોસ્ટરો, બેનરો અને સાંસ્કૃતિક કાર્યક્રમો જોવા મળ્યા હતા. આ યાત્રામાં ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોર, તાલુકા પંચાયત પ્રમુખ, બાયડ પાલિકા પ્રમુખ, પદાધિકારીઓ અને અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, આંગણવાડીની બહેનો અને સ્થાનિક નગરજનોએ તિરંગો અને નારાઓ સાથે યુનિટી માર્ચને ગૌરવમય બનાવી હતી. રિપોર્ટર ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
ફિફ્ટી અંતર્ગત એક ભારત આત્મનિર્ભર ભારત માટે અને સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આજે બાયડ વિધાનસભામાં યુનિટી માર્ચનું આયોજન થયું હતું. ખૂબ મોટી સંખ્યામાં સમાજના શ્રેષ્ઠીઓ જોડાયા હતા અને યુવાનો પણ જોડાયા હતા. તાલુકા પંચાયતના પ્રમુખથી લઈને, ધારાસભ્યથી લઈને સંગઠનના પ્રમુખ સુધી તમામ એમાં જોડાયા હતા. સૌને રાષ્ટ્રભાવના અને ભારતને અખંડ કઈ રીતે સરદાર વલ્લભભાઈ પટેલે જે રજવાડાઓ જોડીને એક કર્યું છે એ વિષય ઉપર સૌએ ભાર મૂકી અને આજનો યુવાન એ આત્મનિર્ભર બને અને સ્વદેશી અપનાવે એની વાત મૂકી છે. સૌએ સાથે યુનિટ માર્ચ યોજીને એક યુનિટી બતાવી છે, એટલે સૌને ખૂબ ખૂબ અભિનંદન.